ચાલો ડાયરો, જય માતાજી, રામ રામ, સીતારામ, જય સ્વામિનારાયણ અને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો, બધા મજામાં છો ને? તો સ્વાગત છે આપણે તમારા બધાનું ફરી એકવાર નવા દિવસે નવા વ્લોગમાં. I hope કે ડાયરો તમે બધા મજામાં જઈશો. અને ડાયરો અત્યારનું વાતાવરણ તમને દેખાડું, તમારી આંખું ફાટી જાય એવો વાતાવરણ થયું. આમ જોવો તો ડાયરો ઘટે કાંઈ, જોવો ડાયરો આમાં વરસાદ ચાલુ છે હોય તો કેવો વરસાદ પડે આમાં. પણ આમાં ખાને ખાલી વાદળ જ છે, વરસાદ નથી એમાં. ઉપર બધે જો આ ભાઈ ફૂલ સ્પીડમાં જાય છે ઘાય ઘા, કોક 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 છાંટા ખરે, બાકી કાંઈ ખાસ છે નહીં આમાં. આવું કઈ વાદળ વાતાવરણ છે. અને હાલો ડાયરો, આપણે વાગી ગયા છે સાંજના સાડા ત્રણ થઈ ગયા છે અને આપણે આવી ગયા છીએ બુલેટ ઘાસ વાઢવા. અહીંયા વાઢીને મૂકી દીધું. કલ્પી એક ભારો તૈયાર કરી નાખ્યો, બીજો ભારો તૈયાર કરે તો હું નાખ્યો.
હા, આપણે ઢોરાનું નીણ પુલાનો ટાઈમ થઈ ગયો. જોકે બપોરનું કામ
આ થોડોક વહેલો છે ને વરસાદી વાતાવરણ કીધું આપણે વહેલું નાખી દઈએ, હટ ખાઈ લે ને ગાળાનું બગાડે બધી.
અત્યારે વાદળ એમ થાય તૂટી પડશે હમણે, ક્યાંય પડા પાણી નહીં સામે, એટલું વાદળ ચડ્યું છે ને, જાય છે ગોળી કાઢે વાદળ. જો ગોળી કાઢે
ઘડીક વાર આમ હતું, ઘડીક વારમાં છે અહીં પોગી ગઈ.
ક્યાંથી પોગી. હમણાં ઘડીક પવન બહુ આવ્યો, એમાં ક્યાંથી વાદળ પૂગી ગયું.
હમ અરે હમણાં તો ઓલું કેમ વાવાઝોડું હોય ડાયરો, એવો ફૂલ પવન આવતો, પણ આપણે ભાઈ વિડીયો નતો બનાવ્યો, જસ્ટ અત્યારે જ આપણે ચાલુ કર્યો છે વિડીયો.
વરસાદ તો ગમે એવો આવે.
ચાલો ડાયરો, કલ્પેશે ભારો તૈયાર કરી નાખ્યો છે, હું ફટાફટ પોગાડું ઘરે ને વરસાદ જો આવશે ને તો પલળી જાય, પછી ઢોરા ખાય નહીં, બહુ પલળેલું હોય ને એટલે. ફાઇનલી જો બધા એને હેણ નાખી દીધી આપણે બુલેટ ઘાસ. ને અત્યારે તો હે ને મિત્રો થોડું થોડું જ નાખ્યું, કેમ કે વરસાદ ચાલુ થઈ જાય ને પલળી જાય એટલે ખરાબ થઈ જાય અને ખાય નહીં ગાયું આપણે. એટલે અત્યારે થોડી થોડી નાખીએ, હમણાં વરસાદ રહી જાય ને એટલે વળી પાછા બીજી થોડીક વાઢી આવશે ને નાખી દઈએ બધા એને. એ મંડી ગયા છે ખાવા. અને વરસાદ એ જો ધીમા ધીમા ચાલુ થઈ ગયો, અવાજ એ આવતો એ તમને જાય દંદુડી થાય. ચાલો ડાયરો બનાવી ગયો બધા વિડીયોમાં. વરસાદ તો ખાસ આજ કાંઈ આવ્યો નહીં, અને જો કે હવે હમણાં ચાર પાંચ દિવસ જરૂર પણ નથી આપણે વરસાદની, આપણે નીંદવાનું બાકી છે તો એ નીંદાઈ જાય અને કામય થઈ જાય આપણે બધું. ને વરસાદ જો ફરી પાછો જામ્યો છે આ બાજુ, જુઓ ફૂલ વરસાદ છે ઠેઠ અહીં લીગીન છે. લગભગ હમણાં દસ પંદર મિનિટ થાય ને તો વરસાદ પાછો આપણી બાજુ ચાલુ થઈ જવાનો. તો શું ખોળે ને કિસકોલા ઘોડે
હા, મેં ગુવાર વાયો તો હું જોઉં છું, ઉગ્યો બોલો થઈ ગયો.
પકડી ગયો.
હમ ખરાબ થઈ ગયું છે.
જૂના બી છે તો.
જૂનું બી હતું, બી સારું હતું.
હમ
મેં કીધું ઉગી જાય ને તો વાયું તું મેં.
બી તો સારું જ હોય પણ ઉગે નહીં, ટાઈમ વહી જાય ને એટલે
ઓલા થઈ ગયા છે બી.
બફાઈ ગયા હોય એવા.
હા, એવા થઈ ગયા છે. એકાદ થોડો ઉગી જાય તો બી થઈ જાય.
હમ ઉગશે નહીં લાગે એવું. હાલો હવે ડાયરો બનાવી ગયો વિડીયોમાં છે કે આ બધી વાદળ સારું છે, જામ્યું છે. વરસાદ આવે કે નહીં. અમે બપોરે છે ને મિત્રો, અમે હું ને કલ્પેશ ખાઈને તરત વહી ગયા હતા નીંદવા કીધા, ઘણ ખરું નીંદાઈ જાય તો આવીને બગાડી ગયો.
પાણી લાગી ગયું. હા, સાતા આવી ગયા તો આપણે એક કેરો ઉતરે ને બીજા અડધો પોગી ગયા હતા, એટલે એક કેરો ને અડધો લેવાઈ ગયું.
હા,
અત્યારે
હવે અત્યારે તો પાછું ચાલુ થઈ ગયું. અત્યારે બગાડી ગયો ને પાછું વાદળ ચાલુ થઈ ગયું. ને બાપુની ગયા તા મામાને ઘરે, અત્યારે આવ્યા જો પાછા.
હમ આવી ગયા હો.
હા, બા ને બાપુ બે સવારમાં ગયા તા નાનાની ખબર કાઢવા. જસ થઈ ગયું, અત્યારે જ આવ્યા છે. બાઈ બાજુ વરસાદ હતો કે નહીં?
ના, કાંઈ છે નહીં એ બાજુ.
એ બાજુ આપણી કરતા હાવો છે.
ઓછો જ છે વરસાદ, હતો જ નહીં. આજ આપણે બે ત્રણ દિવસ વરસ ન્યા હતો જ નહીં.
હમ
ઉપર ઝરમર હોય તો કે આવું જ આવે છે કે એમાં ખાલી પાંદડા ટાઢા થાય.
આપણે આપણે ઘણા આવી જાય નહીં,
હા, આપડે સારો આવી જાય છે વરસાદ, ધાબલા ભરાઈ જાય એટલો આવી જાય.
ધાબલા ભરાઈ જાય. હમ
આજે આવડા સાંટા તે તરક આ બાજુ જતા
એ હમણે અમે આપણે નથી ડાયરો અહીંયા આવ્યો વરસાદ હમણે, તો એ તરગરાની બાજુ જોરદાર વરસાદ હતો હમણે.
એ બસ એ તરક ના બાજુ.
અત્યારે તો એ બાજુ છે વરસાદ ગયો છે, ક્યારે આવે કે ન આવે ખબર નહીં હવે. બા ને બાપુ ગયા હતા નાનાની ખબર કાઢવા. આપણે જાંબુડા ખાવા ન ગયા હતા, એ મોતિયો ઉતારવા ગયા હતા આપણે નાનાનો, તે આજ બાની ખબર કાઢવા ગયા હતા.
હા, ખબર કાઢી આવી.
કેવી તબિયત છે હવે, સારી છે?
જાવ જાવ સારું છે.
તો વાંધો નહીં. હા શેર જો શેરું એ ઊંઘવા મંડી જાય.
હું ગેસે છે તઈને, હું ગેસે ક્યાર ના.
હવા નવાઈ ગયા તો શું કે કોણ આવ્યું પીછે, અજાણ્યું છે ઘરના છે? હે શેરું જરૂર શેરું. હમણાં દેખાતો ને વાદળ, વરસાદ આવશે, આવી ગયો ને આવું આવે છે, ગારો થાય એવું છે. જો હમ ધીમું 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 આવે છે, નેવે ધારું થાય એવો. જાજો ક્યાંય આવતો નથી. અને એમ કે બધા બેઠા એ નહીં કલ્પેશ, કેળાનો નાસ્તો કર્યો.
હા, નાસ્તો કર્યો ને અત્યારે ચાલુ થઈ ગયો વરસાદ.
હા,
એકેય દી ખાલી નથી જાતો. હમણાં નાખી પાણી.
હાલતા થઈ જાય ટાંકડું બોમ્બ.
આજ ચોથો દી છે, ચોથા દિવસ છે ને, ચાર દિવસથી સતત વરસાદ દરરોજ આવી જાય. અને બાપુની કેળા લાવ્યા હતા, કેળાનો નાસ્તો કરી લીધો. બેઠા વરસાદ જોઈ ક્યાં કલ્પેશ?
વરસાદ નથી ને જાતો નથી, એ બિચારા વાત જોઈ રહ્યા, એકાદ રેળો આવી જાય તો તોડવા રાજી થઈ જાય, પણ એ કોઈ આવતો નથી.
હા,
ને મામાના ગામ ત્યાં ઓછો છે વરસાદ, બા કેતા નથી બહુ.
હા, એમ તો નથી, આ ઓછો વરસાદ છે.
આપણે ત્રણ દી ચાર દી આ ચોથો દી
રાજવીરભાઈ જો આ ત્યાં બેઠા છે, બધાએ નાસ્તો કરી લીધો. કાલે છે ને, હે ને ખાલે છે ને, વાળ આજથી ના એટલા કાપ નાખવાના હતા.
પપ્પા યાદ કરે ને ક્યાં
નડે જો એ થોડાક દી થાય તો એ આંખા બાર
વાહન કેમ એવું થઈ ગયું?
હું ટકો કે
હા, વાહે ટકો થઈ જાય છે, અહીં ટકો થઈ જાય બધે ને અહીંયા એમ નામ રે. અહીંયા
એવા એ કયા વાળ કેવો રતન પટ કેવો રતન પટ ને સારું કામ
દર્શન કેવા વાળ કેવાય એને? દર્શન કેવા વાળ કેવાય એને?
બાબા સબ કહેવાય.
વન સાઈડ કેવાય કા, એવું કેવાય ને. ચાલો ડાયરો જે આવો કઈક વરસાદ આપડે આવે છે બહુ જાજો કઈ તારે આજ કાલ જેટલો નથી, આજ વરસાદ ઓછો છે.
રતન પટ કપાવા
ડાયરો આપણે વાગી ગયા છે, સાડા પાંચ થઈ ગયા છે અને હવે છે ને ડાયરો રીંગણીનો રોપ છે ને સોંપવા જાય છે. હું ને કલ્પેશ, કલ્પેશ પાસે જો રોપ રીંગણીનો એમ ક્યાં એક સા અને હાર કરી દઈએ આપણે.
રીંગણી
બા ને બાપુ ગયા હતા મામાને ઘરે, મામાને ઘરે રીંગણીનો રોપ લાવ્યા છે. એ અહીં ક્યાં હે ને એક સા કરી દઈ. આ રીંગણી થાય જોરદાર, એમ કે ને આ બધી ગાયનું ગૌખળ ને પોદનું બધું છે ને પાણી બધી અહીંયા જાય એટલે અહીં મસ્ત થાય આપણી રીંગણી.
હા, એ પાણી અહીંયા ચાલે
વચમાં સા ને એક કોરો હે એટલે માંડવી રહી ને માંડવી વાળામાં કદાચ સોંપી દઈએ, કાં તો આપણે આ આસામાં સોંપી દઈએ.
કાં આવડા છે
પેલા તો ને આમાં સોંપી દઈએ અહીંથી ને સામે લગીને, એટલે ને
ના વચમાં નું છો, પણ અહીંયા સુધી એક લટકી દે.
એવું કરવું છે.
હા, એ આ ઉનાળો હોય તો ઊભી રે
હા, આખો ઉનાળો હારી રહે, આખું ચોમાસું ઊભી રહે, આવતું ચોમાસા લગી ઊભી રહે.
અહીંયા તો હોય એટલે તને કીધું આ એક લઠી વાવી એટલે એક લઠી ઊભી રહે ને ઓલી પછી વચમાં રહે, પછી કાઢવી પડે.
એ ભાઈ વરસાદ આમાં થાય લીમડામાંથી.
વારવા વારહે હવે વરસાદ તો વહી ગયો,
વરસાદ તો એ આ બાજુ છે કાળું ડિબાંગ. ચાલો હવે ખાડા કરીને સોંપી દઈએ એટલામાં. જો કલ્પે છે ને આપણે રીંગણીનો રોપ સોંપે છે, મૂકીને ભી દઈ દેવાની હોય એટલે હે ને સોટી જાય.
વરસાદ આવે ને ચોટી જાય.
હમ
એટલે ખાવા પૂરતા રીંગણા થઈ જાય.
અરે હારા થયા હોય આમાં ત્રણ ચાર ગાંડી રીંગણા નીકળે.
તો થાય ને, હારા થાય તો ને,
હમ થાય જ તે, નો શું થાય રીંગણા.
હારી થાય તો થાય.
હમ
ખાડા કરી નાખ્યા, હવે આવી રીતના સોંપી દેવી.
હા,
તે સાંટા આવ્યા હતા એટલે પાણી નહીં નાખવું પડે ને, પાણી નાખવું પડે.
એવું લાગે ન આવે ને તો કાલ નાખી દઈશું પાણી થોડું થોડું. આવી રીતના કંઈક રોપ સોંપવાનો હોય, જેને ના ખબર હોય એને જ આપણે દેખાડી, બાકી તો ખેડૂત છે એને તો ખબર જ હોય કે રોપ છે ને આ રીતના સોંપવાનો હોય. ગઈ કોઈ પણ રોપ, મરચી છે, રીંગણી છે, ટમેટી છે, આ બધી. એટલે આપણે હે ને કમ્પ્લીટ છે ને રીંગણીના રોપ વાવી દીધો હે, અડધા લગીને માન થયો નહીં કલ્પે.
હા, બસ પેલી કે સામે થોડોક વાવી દીધો તો
ત્યાં વાવ્યો પાછું એટલે આપણે આગળ ઓલી માંડવી વાવી ત્યાં થોડોક વાવ્યો, એટલે થોડોક રહી ગયા, નકર હળંગ સા થઈ ગયા.
એટલે નકશા થઈ
પણ એટલા તો આપણે ખાઈ જાય નહીં ખૂટે.
ઘણો ઘણો એટલે હા, એમ તો રોપ હતો જ સોંપી દીધો, અને સો હાથ છોડવા હોય તો હારા રીંગણા થાય ખાય જાય ન ખૂટે.
ને આપણે ચાર થી પાંચ હમ ગમે એમ ખાવી તોય ન ખૂટે.
આપણે શાકભાજી એમ તો વાવેલું હોય, ઝાઝા થાય માર્કેટ જવા દેવાના, શાક કરીને ખાવાની.
હા હમ ને આપડી જો બીટી બાજરી માંડવી તો જો ભૂંદરા ખાતા ખાતા વળી આટલી રહી ગઈ, વાંધો ના આવ્યો, મસ્ત થઈ ગઈ.
સારો ઉગાવો ન આવ્યો હોય ને એવી કરી નાખી.
હા, કેમ મળે પારી પારી વાવી હોય એવું છે. અહીં મોટું જબરું ખાલું છે.
આટલામાં કેટલી ત્રણ ચાર કિલો વાવી દીધી બે કેરા.
હમ ઘાટી બહુ આવી હતી.
હા, ભૂંદડા ભર્યા હતા તોય.
જ્યાં પાછું વરસાદી વાતાવરણ જોરદાર જામ્યું છે. ચાલો હવે હાલ્યા જઈ ઘરે.
હમ.
જો ડાયર અમારે હે ને પૂરું બેન અને સોનું બેન છે ને કેક બનાવે છે, કોઈ ખાઈ હોય ને તો આવી જાય. જો ગારામાં મંડી ગયા બનાવવા. પૂરું સામ જતા પૂરો
પૂરું કાકા હમ જોતા પૂરું કાકા
હા સામ જતા મારો જો આ બાજુ સોનું બેન બનાવે. હે
વાંકા વાંકા મંડી જાય છે.
ગારા મંડી ગયા રમવા, ગારો થાવો જઈ. જો જો સોનું બેન ડિઝાઇન બનાવે છે જો. એટલે હા અસલ ભાઈ ની હો સોનું. જો બાજુ હે ને બા હુઈ ગયા, થાકી ગયા વાહનમાં બે બે ને.
હા, વાહનમાં બે ને થાકી ગઈ.
ક્યાં ગયા તા બા? ક્યાં સામે ગયા? મારા મામા ઘરે ગયા તા? તને ખબર હતી?
સના સના ચાલો ડાયરો બન્યા થઈ ગયા બધા વિડીયોમાં.
આમાં હારો વરવા માંડ્યો લાગે.
હે બા, વરસાદ ને આ ઈ બાજુ કાળું ડિબાંગ થયું હે નાઈન કે જો થતું આવે હળવે હળવે જો આ બાજુ
આમ વરસાદ હારો વરે હોય ન્યા વરલો હારો.
જરૂર છે ને માળો જાતો નથી, નથી જરૂર ને દરરોજ ધબધબાટી બોલાવે. આવું બધું એ ડાયરો વરસાદનું જોવો.